લાલજીભાઈ, પાલભાઈ આંબલિયા, આપ તમામ dwarka વાસીઓ, બેસી જાઓ બધા મિત્રો થોડા.
બેસી જાઓ. હવે આપણે આપણા માટે આવ્યા છીએ, એમાં પલળવામાં શું છે?
અરે હું આ પલળું છું, બેઠો જ છું, બેસો
નીચે બેસીને પલળવો છે, ઉભા ઉભા પલળવો.
ભાઈ. વરસાદ એનું કામ કરશે.
આપણે પાછળ આગેવાનો પહેલા બેસી જાય, અહીંયા બધા પાછળ બેસી જાઓ,
બધા પાછળના આગેવાનો બેસી જાઓ.
આ કપડા જો આ કપડા આ માટીના રંગે રંગાય ને તો એ ભારત માતા આપણી હારે રાજી રહેશે.
બેસી જાઓ.
રંગાવા
વાહ સાથીઓ,
પાછળ વાળા દેખાય.
અત્યાર સુધી ચાલતો હતો
હા હા ચાલુ હતો, હવે સ્વિચ ઓફ થયો.
ભાઈ. આપણે અંદર અંદર બે મિનિટ વાત નહીં કરો. લાલજીભાઈએ, પાલભાઈએ અને બીજા આપણા લડતના સાથીઓએ બહુ વિગતે વાત કરી. ચિત્ર એકદમ દીવા જેટલું સ્પષ્ટ છે. આ એસડીએમ તંત્ર એમનામાં પાણી નથી કે ભાજપના આગેવાન અને નેતાઓની એક ઇંચ જમીન ખાલી કરાવે એટલે પોતાની દાદાગીરી એ ગરીબો પર કાઢવા માટે નીકળ્યા છે. આપણે બધા સંકલ્પ કરી લો કે આખા dwarka માંથી ભારતીય જનતા પાર્ટીનો ખુરદો બોલાવી દેવાનો આજના દિવસમાં તમે સંકલ્પ કરો અને પાલભાઈ જેવા માણસને તમે ગુજરાતની વિધાનસભામાં મોકલો અને પછી જુઓ કેવો રંગ જામે છે. વાત બહુ સાફ છે. જે ગરીબ માણસો પેટે પાટા બાંધી કાળી મજૂરી કરી પોતાનું પાથરણું પાથરી રેકડી ઊભી કરી પોતાનું ને પોતાના પરિવારનું ગુજરાન કરતા હોય એને પાટે લાત મારવા બેઠા છો. શરમ આવી જોઈએ, એસડીએમ કચેરીને શરમ આવી જોઈએ. આજે અમદાવાદની અંદર પંદર હજાર લોકોના ઘર તોડ્યા. કેટલા? પંદર હજાર. માલધારી, મુસ્લિમ, દલિત, ઠાકોર, સર્વ સમાજના અને ઓછામાં ઓછા પચાસ થી સાહીઠ હજાર લોકોને બેઘર કરી નાખ્યા. આ દેશનું બંધારણ સ્પષ્ટપણે કહે છે કે દરેક નાગરિકને સ્વમાનથી ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર છે. દરેક નાગરિકના માથે છત હોવી જોઈએ.
ભારતમાં આજની તારીખે પચીસ થી ત્રીસ કરોડ લોકોના માથે મકાન નથી. ગુજરાતમાં ગરીબ વંચિત સમુદાયો તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે, ગામે ગામ એ આવાસ યોજનાનું અને સો ચોરસ વારના પ્લોટનું ફોર્મ ભરીને બેઠા છે. એ લોકોને મકાન તો નથી આપવા, પણ જે ગરીબ લારી ગલ્લાના પાથરણાવાળા છે એમને બેશરમીપૂર્વક બેઘર કરી રહ્યા છે. ધિક્કાર છે આ સરકારની ઉપર, ધિક્કાર છે dwarka કલેક્ટર તંત્ર ઉપર, ધિક્કાર છે dwarka. આજે કેટલાક મિત્રો મળવા આવ્યા. વીસ પાનાની એમણે યાદી તૈયાર કરી છે, વીસ મુદ્દાની. કેટલી બધી હોટલો, કેટલી બધી મિલકતો ભાજપના આગેવાન નેતાઓના કબજામાં સંપૂર્ણ ગેરકાયદેસર રીતે. ગૌચરમાં દબાણ, સરકારી પડતર જમીન, ખરાબામાં દબાણ, અને ત્યાં સુધી કે લોકોની ખાનગી માલિકીની જમીનમાં પણ ભાજપના નેતાઓ ગરી ગયા છતાં આ એસડીએમ સાહેબના મોંમાંથી એક શબ્દ નીકળતો નથી. સાથીઓ, મને આઠ વર્ષ થયા ધારાસભ્ય થયે, આખા દેશમાં વીસ બાવીસ રાજ્યોનો પ્રવાસ આખા ભારતમાં કર્યો છે. મારાથી બી વધારે લાલજીભાઈ ફર્યા છે. ગુજરાતના અનેક મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર, એસપી, બહુ જ અધિકારીઓને જોયા છે. તમને દિલ ખોલીને કહી દઉં, તમારા બાવડાના બળ ઉપર અને તમારા મહિલા ઉપર ભરોસો કરજો. આમાંથી એકેની ત્રેવડ નથી કે તમને એક ઇંચ જમીનનો કબજો અપાવે. આ બધાની ચોટી એ કમલમ અને ગાંધીનગરમાં જે ભાજપના ચોરો બેઠા છે ને, ચોરના દીકરાઓ, એમના હાથમાં આમની ચોટીઓ છે. મને ઘણીવાર સવાલ થાય કે આખા ગુજરાતની અંદર એક એસપી નથી, એક એક કલેક્ટર નથી, એક પ્રાંત અધિકારી નથી, એક મંત્રી નથી કે કોઈ મોટા પૂંજીપતિ કે ઉદ્યોગપતિએ ગૌચરમાં કે સરકારી જમીનમાં દબાણ કર્યું હોય એની એક ઇંચ લઈને બતાવે એટલું પાણી એક ગુજરાતના નેતા કે આઈએસ આઈપીએસમાં નથી. આ ગરીબ બહેનો, આપણે એમના ચહેરા જુઓ, એ આ ગરીબ બહેનોને એસડીએમ ની કચેરીમાં લઈ જઈને એસડીએમ ને પૂછવું છે, આને તમે રંજાડી રહ્યા છો, આનું ઘર તમે ઉજાડી રહ્યા છો, આનું પાથરણું ખેંચી રહ્યા છો, આની લારી તમે હટાવી રહ્યા છો, શરમ આવી જોઈએ. ભાઈ તમે બેસો, એની કોઈ જરૂર નથી. ભાઈ આ બાજુ બધા બેસી જાઓ બે મિનિટ. ભાઈ તમે મીટિંગ ડિસ્ટર્બ ના કરો, બેસી જાઓ.
બેસી જાઓ, છત્રી બંધ કરી દો, બેસી જાઓ.
આ છત્રી બંધ કરો કાકા. પ્લીઝ શાંતિ જાળવો ભાઈ, પાંચ બે મિનિટ.
આપણા દેશના નાગરિકોની જે લાગણી અને માગણી હોય, આખા ભારતના નાગરિકોની જે લાગણી અને માગણી હોય, એ આપણા ચૂંટાયેલા સાંસદો દ્વારા પાર્લામેન્ટના સંસદના મંચ ઉપર રજૂ થાય. અને ભારતની પાર્લામેન્ટે સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ એટલે કે લારી ગલ્લા પાથરણા વાળા માટે કાયદો બનાવ્યો અને આપણા દેશની પાર્લામેન્ટે ઈચ્છા વ્યક્ત કરી કે કોઈ પણ લારી ગલ્લા પાથરણા વાળાને કોઈ પણ સંજોગોમાં જે જગ્યાએ ઊભો હોય ત્યાંથી ખસેડવો તો નહીં, ઉલટું એ જે જગ્યાએ ઊભો છે ત્યાં એને ઊભો રહેવા, રોજીરોટી રડવા માટે લાયસન્સ આપવું. પણ કોઈ કારણસર વિકાસના કોઈ પ્રોજેક્ટ ખાતર કદાચ એને દૂર કરવાનું થાય તો સન્માનપૂર્વક એનું ગૌરવ જાળવી એને બીજી વૈકલ્પિક વ્યવસ્થા. આવી કોઈ જ વાત એસડીએમ કરે નહીં અને એવો સવાલ પાલભાઈને પૂછે કે અમારી તંત્ર અને રેકડીવાળાની વચ્ચે બોલનારા કોણ? તો એનો જવાબ એક જ છે, એ dwarka ના જિલ્લા congress ના પ્રમુખ છે નહીં, ભારતનો નાગરિક છે. અને ભારત દેશમાં દરેકે દરેક નાગરિકનો અધિકાર છે કે આપણા દેશના બાંધવોના હિતની વાત કરીએ, આપણા દેશના નાગરિકોના વિચારની વાત કરીએ. dwarka ની કોઈક ફેક્ટરીમાં કોઈક મજૂર આ મોબાઈલનું ઉત્પાદન કરે અને એ મોબાઈલ બજારમાં ખરીદ વેચાણ માટે જાય અને એમાંથી જે ટેક્સ કપાય એ સરકારની તિજોરીમાં જમા થાય તો વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ અને dwarka ના એસડીએમ નો પગાર થાય, બાકી અમારો પગાર બી ના થાય. તો સાથીઓ, લાંબુ નથી કેવું, મંત્ર એક જ છે, હર જોર જુલમ કી ટક્કર પે સંઘર્ષ હમારા.
સંઘર્ષ હમારા.
આપણે લડીશું, જીતીશું, લડીશું તો કંઈક પામીશું. તમે ત્રેવીસ દિવસથી ઝઝૂમ્યા, લડ્યા, તમારી લડત, તમારા જુસ્સાને હું સલામ કરું છું, નતમસ્તક વંદન કરું છું. પણ આ તો બધા મગરની ખાલ ઓઢીને બેઠેલા છે, તમને નહીં માને, તમારી સાચી વાત પણ નહીં સ્વીકારે, પણ તમે મૂંઝાશો નહીં. હું ધારાસભ્ય તો છું, વકીલ પણ છું, આવો મારી સાથે ગુજરાતની હાઈકોર્ટમાં તમને મદદ કરીશું.
પણ આજે એસડીએમ સાહેબને એટલું તો પૂછવું છે કે તમે કદાચ લારી ગલ્લા પાથરણાવાળાનું સંતાન હોત તો તમને કદાચ ખબર પડી હોત કે કેટલા શેરે મણ થાય. આ ગરીબ માણસ, હું ઈચ્છું છું બેન, તમારી દીકરી કે તમારો દીકરો કલેક્ટર થાય. હું ઈચ્છું છું તમારા પરિવારનું સંતાન મામલતદાર કે પ્રાંત અધિકારી બને અને કોઈ ગરીબ માણસને સો ચોરસ વારનો પ્લોટ આપે. આપણે ગરીબોએ એક થવું પડશે. બોલીશું નહીં, સત્તાની સામે લખીશું નહીં, સત્તાની સામે પડીશું નહીં, તો આપણા જીવનમાં કોઈ પરિવર્તન નહીં થાય. અને છેલ્લે, હું તો નાસ્તિક માણસ છું, કોઈ ધાર્મિક સ્થળોમાં જતો નથી, પણ તમે તો દ્વારકાધીશની જય બોલાવનારા, તો હે આખું dwarka, જ્યાં સુધી મારો અવાજ પહોંચે તને સવાલ પૂછું છું કે તારો દ્વારકાધીશ આ મુદ્દે, રેકડીવાળાના મુદ્દે ચૂપ રહેશો તો રાજી થશે કે રેકડીવાળાના આંસુ લૂછશો તો રાજી થશે? આટલો સવાલ પૂછી મારી વાણીને વિરામ આપું છું. આપ તમામ લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા, આપ સૌ લોકો અમારી સાથે dwarka શહેરમાં ફરીશું, લોકોને જગાડીશું અને લોકોને કહીશું અમે ગરીબની વાત લઈને નીકળ્યા છીએ, ગરીબની વાતમાં સમર્થન આપો, નહીતર ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે તો એક ભસ્મ કરીને હાથ લાગશે.
બેઠા રહેજો.
જે દિવસે ગુજરાતના, દેશના મજદૂરો, ખેડૂતો, પશુપાલકો, શ્રમિકો જાગી ગયા, પૂંજીપતિઓના છોતરા નીકળી જવાના છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય congress.